ચોવીસો એક્યાસી રૂપિયા. સુપર માલ છે, ચોવીસો એક્યાસી.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ત્રેવીસ, એકત્રીસ. નારાયણભાઈ.
ત્રેવીસો એકત્રીસ, ત્રેવીસ એકત્રીસ.
બાવીસ એકાસી.
બાવીસો એક્યાસી, બાવીસ એક્યાસી.
હાલભાઈ જો આના ત્રેવીસ સિત્તેર. ત્રેવીસ સિત્તેર, પંચાણું, ચોવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, ચોવીસ છપ્પન.
ચોવીસો છપ્પન,
હવે ચોવીસ પચીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પચીસ, ચોવીસ છન્નું સો રૂપિયા.
ચોવીસો છન્નું. સુપર માલ, ચોવીસ છન્નું.
બાવીસ હાલી વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. હાલ જોઈ લે, બે હજાર પચાસ. બે હજાર પચાસ, બે હજાર છેતાલીસ.
બે હજાર છેતાલીસ પાલો હે. ચોવીસો એક્યાસી રૂપિયા. સુપર માલ છે, ચોવીસો એક્યાસી.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પાંત્રીસ, ત્રેવીસ, એકત્રીસ. નારાયણભાઈ.
ત્રેવીસો એકત્રીસ, ત્રેવીસ એકત્રીસ.
બાવીસ એકાસી.
બાવીસો એક્યાસી, બાવીસ એક્યાસી.
હાલભાઈ જો આના ત્રેવીસ સિત્તેર. ત્રેવીસ સિત્તેર, પંચાણું, ચોવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, ચોવીસ છપ્પન.
ચોવીસો છપ્પન,
હવે ચોવીસ પચીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પચીસ, ચોવીસ છન્નું સો રૂપિયા.
ચોવીસો છન્નું. સુપર માલ, ચોવીસ છન્નું.
બાવીસ હાલી વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ. હાલ જોઈ લે, બે હજાર પચાસ. બે હજાર પચાસ, બે હજાર છેતાલીસ.
બે હજાર છેતાલીસ પાલો હે.
એકને પાંચ.
એકવીસો એકાણું, એકવીસ એકાણું. બાવીસો રૂપિયા.
ત્રેવીસો, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચોવીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચોવીસ છાસઠ.
ચોવીસો છાસઠ, ચોવીસ છાસઠ.
સિત્તેર, ત્રેવીસ સિત્તેર, પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, ચોવીસ, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
સુપર માલ છો.
હું કયો મગનું?
પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, ચોવીસ એકોતેર, બાવીસ પચાસ,
ચોવીસો એકોતેર. સુપર માલ.
પંચોતેર, એસી, પંચ્યાસી, નેવું, પંચાણું, પચીસ, પચીસ, ચોવીસ છન્નું.
ચોવીસો છન્નું. સુપર માલ, ચોવીસ છન્નું નવ્વાણું હે.
પંદર, વીસ, ત્રેવીસ, વીસ. એક એક વકલને કોક તો આવતા.
ત્રેવીસો સોળ, ત્રેવીસ સોળ.
પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, ચોવીસો ને.
ચોવીસો છાસઠ, ચોવીસ છાસઠ.